ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના આગેવાનોએ Sir T hospital ખાતે બેસી સારવાર સુવિધાને લગતા લોક પ્રશ્નો સાંભળ્યા હતા. ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ હિતેશભાઈ વ્યાસ સહિત અન્ય આગેવાનોએ Sir T hospital ખાતે બેસી સારવાર સુવિધાને લગતા પ્રશ્નો સાંભળ્યા હતા. દર્દી અને તેના સગાવાલાઓ પાસેથી આવેલા પ્રશ્નો અંગે સંબંધિત સત્તાધીશો સમક્ષ કોંગ્રેસ દ્વારા રજૂઆત કરાશે.
ગઈકાલે જ ગાંધી જયંતિ હતી. મહાત્મા ગાંધી દર્દીની સારવારમાં સૌથી ઉત્તમ સેવા માનતા હતા. દર્દી દેવો ભવ ગાંધીજીએ કીધેલું સૂત્ર છે. કોંગ્રેસ ગાંધીજીના આદર્શો ઉપર જ મોરલેસ ચાલે છે. એટલે અમે આજથી એક મહિના માટે તહેવારોના સમય દરમિયાન ભાવનગર શહેરના અને ગામડેથી આવતા ગરીબ માણસો, મધ્યમ વર્ગના માણસોને તહેવારોમાં વ્યસ્તતા અને અન્ય બધી વસ્તુઓમાં હોવાને કારણે કોઈ અગવડતા ન રહે એટલે કોંગ્રેસ પક્ષ અહીંયા એક મહિના માટે બેસશે. અમારા કાર્યકરો એક મહિના માટે સવારે 2 કલાક, સાંજે 1.5 કલાક બેસશે અને બહારથી જે કોઈ વ્યક્તિઓ આવતા હોય, દર્દી કે એમની સાથે આવવાવાળા એમના સગા સંબંધીઓ, એને કોઈ મુશ્કેલી પડશે તો અમે એને સહકાર આપશું. આ સમય દરમિયાન અમને એવું જાણવા મળશે કે હોસ્પિટલમાં અગવડતાઓ છે અથવા તો કંઈ ગેરશિસ્ત બધે ચાલે છે, વસ્તુ અવેલેબલ નથી, સ્ટ્રેચર બધી સાવ સડી ગયેલી છે. આપણે જોઈએ છીએ સ્ટ્રેચર સાવ સડી ગયેલી છે. મેડિકલ રિપોર્ટ બહારથી એજન્સી લાવીને કરાવવા પડે છે, બ્લડના રિપોર્ટને એ બધું. વ્હીલચેર તો 50% તૂટલી છે એવી માહિતી મળી છે. એટલે આ બધા પ્રશ્નો લઈ અને અમે સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને મળશું અને આ બધા પ્રશ્નોનો નિકાલ કરવા માટે જે યોગ્ય હશે તે પ્રયત્ન કરશું પક્ષ તરફથી.